આપણે બનાવવાના છે ચોખાના પાપડ. તો આપણે આખા ચોખાના પાપડ બનાવવાના છે. તો આખા ચોખાના પાપડ બનાવવા માટેની રીત આપણી, તો આપણે એક વાટકો ચોખા લઈશું. ઓલા ચોખા હોય છે ને, એ ચોખાના ચિકાસ નથી હોતી, એટલે એ ચોખાના હારા પાપડ થતા નથી. ધોઈ લીધા છે, તો આપણે એ જ વાટકાના માપથી આપણે પાણી લેવાનું છે. તો પાણી આપણે મમરી પાપડ બનાવવાના છે, તો આપણે આમાં 5 વાટકા આપણે પાણી લેવાનું છે. પરફેક્ટ માપ લેવાનું છે. આપણે આવા 5 વાટકા પાણી લેવાનું છે. તો આપણે આને સરસ ઉકળવા દેવાનું છે. પહેલાં તો પાણી ઉકળે ત્યાં સુધી એને ગરમ થવા દેવાનું. આપણે પાપડીયો ખારો આવી રીતના ગાંગડા જ આવે છે અને આપણે આને ભાંગીને નાખવાનો છે. તો આપણે પાપડીયો ખારો આમાંથી થોડોક કાઢી લઈશું. આપણે પાણી ઉકળી ગયું છે, એકદમ સરસ પાણી ઉકળી ગયું છે. તો એની અંદર પાપડીયો ખારો નાખ્યો અને મીઠું નાખ્યું છે. આપણે એને ચમચો હલાવી લઈશું. આપણે ચોખાને અંદર નાખી દઈશું. હવે આપણે ઉકળે ત્યાં સુધી એને ખાલી કુકર ઢાંકી દેવાનું. ઉકળી જાય ને પછી આપણે આ કુકરને ફિટ કરવાનું છે. આપણે હવે ઉકળી ગયું છે, એને આપણે હલાવી લઈશું. હલાવી અને હવે આપણે કુકરને બંધ કરી દઈશું. 3 સીટી થવા દેવાની છે. આપણે સીટી થઈ ગઈ છે, તો આપણે ઉતારી લઈશું. આપણે સીટી કમ્પ્લીટ થઈ ગઈ છે, આપણે ઉતારી લઈશું. વાહ, એકદમ મસ્ત બની ગયું છે ખીસું આપણું. તો આપણે એને ચમચાની જ મદદ લેવાની છે અને ચમચેથી જ એને હલાવવાનું છે અને આપણે આને ખીચું કરી નાખવાનું છે. ચોખાનો દાણો હોય તો ભાંગી જાય. અને ગરમ ગરમ જ આપણે પાડવાની છે, આપણે ઠંડી પાડવાની નથી. આપણે 2 કલરની કરવાની છે, એક વ્હાઈટ થાય અને લીલી અને લાલ. આપણે એની અંદર કલર નાખીશું. આપણે એને મિક્સ કરી દઈશું. આપણે આ લીલું થઈ ગયું છે કલર, હવે આને આપણે લાલ કરવાનું. આપણે આને કેસરી કલરની કરવાની. કેસરી કલર કરવા માટે આપણે મિક્સ કરી દેવાનું. આપણે હવે લીલા પાપડ બનાવીશું. પહેલાં આપણે વ્હાઈટ બનાવ્યા, પછી આપણે કેસરી કલર બનાવ્યો અને આપણે હવે લીલા પાપડ બનાવ્યા. આપણે હવે લીલા પાપડ બનાવીશું. આપણે આ કાગળ મૂકીશું, એમાં આપણે ખીસું નાખીશું. કોઈ ગોળણા કરવાની ઝંઝટ વગરનું છે કામ. આપણે એની ઉપર પાટલી દબાવીશું. આપણે આવી રીતના પાપડને જાડો પાતળો લાગતો હોય તમને તો આવી રીતના હાથ ફેરવી લેવાનો છે. હાથ ફેરવી અને આપણે સરસ પાપડ બનાવી નાખ્યા. આપણે પાપડ બધા બનાવી નાખ્યા છે. વ્હાઈટ બનાવ્યા છે, લીલા બનાવ્યા છે. એક પાપડ આપણે હાથમાંથી પડી ગયો એટલે બગડી ગયો હતો. તો આપણે હવે એને પંખાને સુકાવા મૂક્યા છે. આપણે ચોખાના પાપડ સરસ તૈયાર છે. આની અંદર નથી નાખ્યા સાબુદાણા કે નથી નાખ્યો આપણે લોટ, અને આપણે આખા ચોખાના જ કર્યા છે. તો આરપાર દેખાય છે આપણો હાથ અને એકદમ સરસ બન્યા છે અને 3 કલરમાં આપણે બનાવ્યા છે. તો આપણા પાપડ એકદમ સરસ થઈ ગયા છે. તો આપણે હવે હું તળીને બતાવું. તો એમાં આપણે ટુકડો નાખીશું. વાહ ભાઈ વાહ, આપણો પાપડ ટુકડો સરસ તળાઈ ગયો છે, તો આપણે આને બહાર કાઢી લઈશું. વાહ, એકદમ મસ્ત બની ગયો છે. જો તમે આ રીતે બનાવજો અને બનાવો તો તમારા હારા પાપડ બને તો મને કોમેન્ટ બોક્સમાં લખીને મોકલજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી મહેનત તમને ગમી હોય તો એને થોડી એક તો લાઈક કરી દેજો. બની ગયા ને એકદમ મસ્ત? ઈશારો કરો ને ત્યાં તૂટી જાય એવા આપણા પાપડ તૈયાર છે. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.